ધાંગધ્રા SURENDRANAGAR રોડ ઉપર આવેલ પેપર મિલમાં એકાએક આગ ભભૂકી તો નગરપાલિકા ફાયર બ્રિગેડ સહિત આર્મી ટીમ ઘટના સ્થળે પહોંચી. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા સુરેન્દ્રનગર હાઈવે પર આવેલ પેપર મિલમાં એકાએક આગ લાગવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં જ ધાંગધ્રા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આગનું વિકરાળ સ્વરૂપ જોઈ ધાંગધ્રા આર્મી ટીમને પણ જાણ કરાઈ હતી. વધુમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. તો આપને જણાવી દઈએ કે આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. હાલ તો ફાયર ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા છે. દિનેશ ગામવા સાથે જયેશ ઝાલા, Kalam Shakti News, ધાંગધ્રા.
પોતાની પોસ્ટ ઉપર છું. અમને આવતીકાલે 9 વાગે રાત્રે મેસેજ મળ્યા કે સુરેન્દ્રનગર જિલ્લામાં આ જગ્યાએ આગ લાગેલી છે પેપર મિલમાં. તો ત્યાંથી અમારી બે ગાડીઓ ગજરાજ 20,000 લીટરના છે જે લઈને અમે આવ્યા. અહીંયા આવીને જોયું માહોલ બહુ જ મતલબ આગ જબરદસ્ત ફેલાયેલી હતી અને બીજું બધું પ્રોપર્ટી બી એમ કે જોખમમાં આવે એવી હતી. આવીને પાણીનો મારો કરી અને સંપૂર્ણ આગ બુઝાવવાની કોશિશ ચાલુ છે અને હાલમાં આગ ઉપર કાબુ મેળવેલો છે. તેમજ સુરેન્દ્રનગર, વઢવાણ, રાજકોટ વગેરે નજીકની જે નગરપાલિકા છે ધાંગધ્રા કે એ લોકો અહીંયા અમારી સાથે મદદમાં છે અને અમે અમદાવાદથી આવી છીએ.
અમને આગ લાગવાનું 3, 3:30 એમને જાણ માહિતી મળી. અમે 3:30, 3:45 આવી ગયા છીએ અને આ આર્મીની ફાયર બ્રિગેડની ટીમ સમયસર આવી ગયેલ છે અને બીજા સુરેન્દ્રનગર જે છે મહાનગરપાલિકા કે બીજી જે ફાયર બ્રિગેડની ટીમ છે એ સમયસર આવી ગયેલ છે અને આગમાં કાબુ મેળવવાના પ્રયત્નો ચાલુ છે. અને લગભગ કાબુ થોડો મેળવી શકાય એવો છે. આગ લાગવાનું કારણ જે અકબંધ છે, જે જાણ જે છે પેપર મિલના માલિકો સાથે વાતચીત કરતા તેઓને હજી જાણ થયેલ નથી કે આગ લાગવાનું કારણ શું છે. એથી આગ લાગવાનું કારણ જે અકબંધ છે. હજી નુકસાન તો હજી ઘણું નુકસાન થઈ શકે છે. માલિકો સાથે વાતચીત કરીએ મુજબનું પછી આંકડો તો આગ કાબૂમાં આવશે પછી આગને કેટલી નુકસાન થઈ શકેલ છે તેની માહિતી મળી શકે તેમ છે.